હે દેવ, આ બે દીકરીઓ આમાં એવું લખીને આવ્યું કે અમે બે બહેનો જ છે, દેવી પૂજકની દીકરીઓ છે, અમારા મા બાપ નથી.
જય હો. જય હો.
તો દેવ હાસા છે એના માટે હું શું જ કહું.
મામા.
હે દેવ, જગત એમ કે ને કે વાઘરી ન બોલે.
હા માડી.
તો આજનું અસલ વાઘરી ની માતા હું કવાય એ ભાગતી જાઉં દેવ.
જય હો.
હે દેવ, જગત એમ કે ભુવા ભેગું કરે. હે તો દેવ એવું જગત જાહેર છે, આ રેકોર્ડિંગ થાય છે ને જગતમાં જાહેર ભાગતી જાઉં છું ભલામણ.
મામા. હા માડી. જય હો.
કે આ બે દીકરીઓ પરણાવવા થાય ને બે દીકરીઓ 21 21 લાખ રૂપિયા નો આપું તો મારું
જય હો.
હે દેવ, એવું ભાગતી જાઉં છું કે આ બે દીકરીઓનો કરિયાવર કરવાનો થાય ભલામણા.
મામા.
આમ તો હે દેવ, આ દેવી પૂજકની દીકરીઓ છે હો.
જય હો.
અને વાઘરિયા વાંચી મેલડી બોલવું આજ ભલામણા.
મામા.
ખૂણામાંથી અવાજ કર્યો ભલામણ આવ્યો
જય હો.
કે ઈ દેવી પૂજક છે ને વાઘરી બોલે ને પૈસા લે. હા ભલે ભલામણ આ બે દીકરીઓ પરણાવવા થાય દેવ, બે દીકરીઓ 21 21 લાખ રૂપિયા સતુ ભુવાની મેલડી તરફથી નો આવે તો માળો વળે ધૂણવાનું બંધ.
મામા. મામા. જય હો. હા વાઘરિયા વસ્તી મેલડી. હા. આવી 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 કોઈના કકળાટની દેવ મારી મેલડી આવી.
દેવ, અધૂરું રાખું તોય માળો વળે ખોટું લાગે.
મામા. જય હો.
અધૂરું રાખતા મને મેલડી ન આવડે.
મામા.
આ બે દીકરીઓની બીજી માંગણી એવી છે કે હું થાય તારે આ માસી એના રાખડી બાંધના જોવે, એને એક જ માંગ્યો પણ આજે હું ભલામણ હતિયાની ગાંડી ભાગતી જાઉં છું.
જય હો.
હોય
જય હો.
કે આજથી 11 મહિના ભલામણ બે બેલનાના નો થાય વાઘરીની દેવ મટી જાવ.
જય હો.
આવી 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 કોઈના કકડાટની દેવ વાઘરિયા વસ્તી મેલડી આવી.
મામા.
હું બાપુ શું કહે? વિરોધ તો હવ કરે.
હા માડી.
જો ખબર પડે.
હા માડી.
21 લાખ લખાવ્યા, તું 51 તો લખાય બરાબર.
જય હો!
એ, આ તો પારકી છે લખાયો, આ તો કાલનું છે. 51 51 તો દે ભલા.
જય હો!
આમાં ક્યાં ખોટું છે? આમાં હું ભેગું કરી લીધું અમે? કાંઈ 21 લાખ રૂપિયા દાન પેટીમાં નહીં નીકળતા હોય ઓજે. જગત ન્યા જોઈને બેઠો છે, 21 લાખ રૂપિયા દાન પેટીમાં નહીં નીકળતા. અને હું બાગથી જાઉં છું કે સમૂહ લગ્ન થાય એટલે પૈસા મૂકનારને મહાપાપ લાગે એવું બોર્ડ નો મરાવવું નકામું પડે.
જય હો! આવી આવી. જય હો રાણા વાઘરી દેવની પૂજકની દેવી મારી મેલડી આવી.